ભાવનગર જિલ્લાના સિહોર પોલીસને દારૂબંધી સામેની ઝુંબેશમાં મોટી સફળતા મળી છે. સિહોરના નેસડા ગામની આસપાસથી પસાર થતી એક આઈસર ટ્રકમાંથી પોલીસે વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. સિહોર પોલીસના શ્રી જાડેજા સાહેબ સહિતના કાફલાએ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. પોલીસને શંકા જતા એક આઈસર ટેમ્પો અટકાવ્યો હતો. તપાસ દરમિયાન માલુમ પડ્યું હતું કે કંતાન અને બારદાનની આળમાં ટ્રકમાં એક ચોરખાનું, એટલે કે ગુપ્તખાનું બનાવવામાં આવ્યું હતું, જેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસને ગંધ આવી જતા આઈસર સાથે ડ્રાઈવરને ઝડપી લેવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં ટ્રકના ચોરખાનામાંથી સોથી વધુ દારૂની પેટીઓ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ પોલીસ કાફલા દ્વારા દારૂની પેટીઓ બહાર કાઢીને ગણતરી સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સિહોર પોલીસના આ સપાટાથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.